તમામ મિત્રોને સદીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો આપનું સ્વાગત છે. આજે મિત્રો હું ભીલડીની બાજુમાં અરણીવાડા મુકામે જે મારી પાછળ તમે જે મિત્રો જોઈ રહ્યા છો, જે ત્યાં હમણાં પ્રતિષ્ઠા થઈ છે માતાજીની ખોડિયાર માને, તો ત્યાં હું તમને માતાજીના દર્શન કરાવીશ. અને આ જે અત્યારે જે તમે જોઈ રહ્યા છો એ અરણીવાડા મુકામથી અહીંયા સામે ઉમરી જોઈ શકો છો, અહીંયા ટ્રકો પણ ચાલુ છે. આ ઉમરીથી અરણીવાડા અને અહીંથી આગળ જાઓ એટલે તમે મુડેઠા ભીલડીવાળો રસ્તો છે મિત્રો. એટલે એકવાર અહીંયા તમે નીકળા અવશ્ય દર્શન કરજો. અને જે મારી ચેનલ અત્યારે નવા મિત્રો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી માં ખોડિયારમાં લખજો. અને મિત્રો પૂરો વિડીયો જોજો, તમને માતાજીના દર્શન કરાવીશું. તો ચલો મિત્રો હવે આપણે માતાજીના દર્શન કરીએ ખોડિયારમાં. મિત્રો સામે તમે જોઈ શકો છો બહુ વિશાળમાં અહીંયા જગ્યા છે માતાજીની. હવે આપણે માતાજીના દર્શન કરીએ. જય શ્રી માં ખોડિયાર મા દેવી. તમામ જે મિત્રો અત્યારે જોઈ રહ્યા છે youtube ચેનલ ઉપર તેમની મનોકામના માં ખોડિયારમાં પૂરી કરાય. તો ચલો મિત્રો આપણે અહીંયા માતાજીના દર્શન કરીએ. જે મિત્રો અહીંયા આવેલા હોય હમણાં એને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠાથી, તો મિત્રો જે જોઈ અહીંયા પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા અને માતાજીના દર્શન કર્યા હોય તો મિત્રો કોમેન્ટમાં એકવાર જય ખોડિયારમાં લખજો. સામને પણ જે માતાજીનો હવન બનાવેલી જે કુંડી છે ત્યાં તમને બતાવીએ. ચલો માતાજીને હવે આપણે દર્શન કરીએ. જય મા ખોડિયાર. ગણેશ દાદા પણ અહીંયા એમને બિરાજમાન છે. ચલો મિત્રો હવે આપણે દર્શન કરીએ માતાજીના, મા ખોડિયાર માના.
જય શ્રી મહાવલડીમાં ખોડિયારમાં. ચલો મિત્રો, તમને અમે માતાજીના દર્શન કરાવે મિત્રો, અને એકવાર અહીંયા બાજુ નીકળો તો માતાજીના દર્શન અવશ્ય કરજો. અને તમને હવે અમે મળશું નેક્સ્ટ વિડીયોમાં, કોઈ માતાજીનું સાનિધ્ય હશે ત્યાં નેક્સ્ટ વિડીયોમાં મળશું મિત્રો. તો ચલો મિત્રો, જય મા ખોડિયારમાં.